જેમાં રંગીન પાર્ટ કાપી નાખી અને તેની નિર્દય રાખી દેવામાં આવી છે જેમાં મળતી માહિતી મુજબ આપણે વાત કરીએ તો માત્ર બે લાખ રૂપિયા માટે થઈ અને આ પુત્ર વધુએ પોતાના શસ્ત્રાને હત્યા કરી છે જેમાં આ પુત્ર વધુ અને તેના સસરા વચ્ચે આડ સંબંધો હોય અને જે ઘરની બહાર એક પ્રાઇવેટ રૂમની અંદર સંબંધો બાંધી રહ્યા હોય એક વખત જ્યારે આ પુત્ર વધુ ફેસબુકના માધ્યમથી કોઈ બીજા વ્યક્તિના સંપર્કમાં આવતા એ વ્યક્તિ સાથે જ્યારે એને વ્યક્તિએ લાલચ આપી વિદેશ લઈ જવાની જ્યારે બે લાખ રૂપિયાની જરૂર હોય જે આ સસરા પુત્રવધને રૂપિયા આપતા હોય પણ જ્યારે બે લાખ રૂપિયાની જરૂર હતી ત્યારે સસરાએ બે લાખ રૂપિયાને આપવાની ના પાડતા પુત્રવધ મગજ ન પિત્તો ગુમાવ્યો હતો અને તેને તેના સસરા સાથે આવી રીતે અંક કાપીને કામ કરી દીધું હતું ત્યારબાદ ત્રણ દિવસ સુધી આ વ્યક્તિ હાજર ન થતા પોલીસ કેસ કરવામાં આવ્યો હતો અને પોલીસ કેસ દ્વારા ખેડા જિલ્લાની અંદર શોધખોળ શરૂ કરી દીધી હતી કે ત્રણ દિવસથી આ વ્યક્તિ લાભ છે પરંતુ ત્રણ દિવસ આ વ્યક્તિની શોધખોળ બાદ જ્યારે આ જગદીશભાઈ કે જેમના મોટા પુત્ર અને તેમના મિત્રો શોધતા શોધતાં ઘરની બહાર આવેલા પ્રાઇવેટ રૂમમાં ગયા હતા અને ત્યાં જોયું તો તે નગ્ન અવસ્થાની અંદર પ્રાઇવેટ પાર્ટ કાપેલી હાલતમાં મૃત અવસ્થામાં હોય છે તો તેનાથી આ લોકોએ તેમને લઈ અને પોલીસની તપાસ કરી હતી ત્યારબાદ પોલીસને તેની પુત્રવધુ ઉપર શબ્દ હતા પુત્ર પકડીને જ્યારે કાયદેસર એની પૂછપરછ કરવામાં આવી ત્યારે તે ભંગી પડી અને તેણે કહ્યું હતું કે આવી બધી કારણોસર તેને આ કામ કરી લીધું હતું તેનાથી પોલીસે આ પુત્ર વધુની ધરપકડ પણ કરી છે અને આવી રંગીન મિજાજી પુત્ર વધુ કે જે બીજાની સાથે વાતચીત કરી અને એક તો પોતાના સત્રા સાથે પણ આ સંબંધો રાખે છે સાથે એ બીજાની સાથે પણ આવા જ સંબંધો ધરાવી અને એની સાથે વિદેશ જવાના ચક્કરમાં ને ચક્કરમાં તેમણે પોતાના સત્રા પાસે બે લાખ રૂપિયાની માગણી કરી હતી અને જ્યારે સત્ર દ્વારા આ બે લાખ રૂપિયાની માગણી સંતોષ આપતી હોવાથી તેને આવું કામ કરી આપ્યું હતું તો મિત્રો આ વિડીયો તમને કેવો લાગ્યો છે એમને જરૂરથી જણાવજો સાથે જ આપણી ચેનલ પર પ્રથમ વખત આવેલા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને નોટિફિકેશન બેલાઇકનને પ્રેસ કરી આપો